સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા પખવાડિયા અભિયાનનો રાજ્યભરમાં પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત પખવાડિયા દરમિયાન સફાઈ તેમજ શ્રમદાન અને સાંસ્કૃતિક ફેસ્ટનું ઉદ્ઘાટન સાથે વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. પાદરા નગરપાલિકા દ્વારા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાદરાના કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત નગરપાલિકાના સદસ્ય અને ભાજપના પ્રમુખ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ સાથે જનસહભાગિતાને પ્રોત્સાહિત કરવાનો છે. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસની સૌને શુભકામનાઓ. આજરોજ માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે પાદરા ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરવાના કરવામાં આવ્યો હતો અને આજના દિવસે સૌને સફાઈ ઉપર ખાસ ધ્યાન આપવા વિનંતી છે. એક પખવાડિયા સુધી સૌ કોઈ સ્વચ્છતા ઉપર ધ્યાન આપે, પોતાની આજુબાજુના વિસ્તારમાં સફાઈ રાખે અને સૌને એવી અપીલ કરું છું કે એક પખવાડિયા માટે નહીં, પરંતુ હર હંમેશ માટે જીવન પર્યંત સૌ કોઈ સ્વચ્છતા હી સેવાના નિયમને અપનાવે અને પાદરાને સ્વચ્છ રાખે એવી સૌને અપીલ કરું છું.